સાવરકુંડલાના પ્રેસ માર્કેટની દુકાનોને સીલ મારવાની કામગીરી શરૂ થઈ. પાલિકાની પ્રેસ માર્કેટની દુકાનો સુપ્રીમ કોર્ટમાં પાલિકાને કબજે લેવાનો થયો છે અગાઉ ઓર્ડર. પ્રેસ માર્કેટ દ્વારા રેગ્યુલાઇઝ કરવા પાલિકા તંત્ર સાથે થઈ હતી અગાઉ બેઠક. પાલિકા તંત્ર સીલ મારવાની કામગીરીઓ શરૂ કરતા ટોળાઓ થયા એકત્રિત. પ્રેસ માર્કેટની એકસો બાવીસ દુકાનોમાંથી પંચ્યાસી ટકા દુકાનોએ વીસ ટકા રકમ ભરી આપી. અમુક દુકાનદારોએ ચેક આપતા સીલ મારવાની કામગીરીઓ બંધ રહી. પાલિકા દ્વારા દુકાનદારોને રેગ્યુલાઇઝ કરવા તંત્રની કવાયત. સરકારમાં દરખાસ્ત કરવાની કાર્યવાહી હાથ ધરાશે.
હસ્તકની આ દુકાનો પ્રેસ માર્કેટની દુકાનો આવેલી છે, જેમાં અમુક લોકોએ રકમ ભરી છે, જ્યારે આઠથી દસ જણાની રકમ બાકી હતી. વીસ ટકા લેખે આપણે વેલ્યુએશનના વીસ ટકા લેખે રકમ જમા થયા પછી સરકારમાં રેગ્યુલરની દરખાસ્ત કરવાની થાય છે. એમાં દસ જણાની રકમ બાકી હતી, જેને આજે સીલિંગ કરવાની કાર્યવાહી કરવામાં સ્થળ આવતા સ્થળ ઉપર આપણને ચેક આપવામાં આવેલ છે. કોઈ બાકી કોઈ સીલિંગ કરવામાં આવેલ નથી અને કોઈને કંઈ તકલીફ પડી નથી.
સંદીપ કોટેચા છે. હું પ્રેસ માર્કેટમાં એક દુકાનદાર તરીકે કબજો ભોગવટો ધરાવું છું. આ જે કાંઈ પ્રશ્ન છે એ Kundla Press and Oil Mills Private Limited અને નગરપાલિકાનો છે, જેમાં નગરપાલિકા સુપ્રીમ કોર્ટ સુધી જીતી ગઈ હોવાથી અમે લોકોએ નગરપાલિકા સાથે બેઠક કરી અને દરખાસ્ત સરકારમાં મોકલવી અને અમારા રેગ્યુલાઇઝેશનની પ્રોસિજર કરવી એવી રજૂઆત થયેલી અને જે તે સમયે કલેક્ટરે ભાવ નક્કી કરેલો એના વધારા સાથે ભાવ માંગ્યો છતાં અમે વીસ ટકા રકમ અત્યારે ભરી આપી છે. અને જે તે સમયે જે કોઈ હોદ્દેદાર હતા એમણે અમને ખાતરી આપી હતી કે દરખાસ્ત ઉપર સરકારમાં મોકલશું ત્યારે એ રજૂઆત કરશું કે આ બાંધકામ તમે લોકોએ કરેલું છે, જેથી તમને એમાં પૈસા રકમમાં જે કાંઈ ફાયદો થાય એ ફાયદો કરાવી આપવામાં આવશે. એટલે અમે લોકોએ અત્યારે એકસો બાવીસ દુકાનમાંથી એંશી પંચ્યાસી ટકા લોકોએ તો વીસ ટકા રકમ ભરી જ દીધેલી છે. જે કોઈ લોકો બાકી છે એ લોકોની અત્યારે સીલિંગ પ્રક્રિયા થતી હતી એ પણ અમે અત્યારે ચેક આપી બધાને અત્યારે રોકાવડાવી છે. અને અમે સરકારમાં એ રજૂઆત કરવા માંગીએ છીએ કે અમારી જે કોઈ છે એ લોકો આ બે હજાર બાવીસો લોકોનું આ એમાં રોજીરોટી રહેલી હોય અને જેમ બને એમ વહેલા અમારો નિવેડો લાવે અને જેમ બને એમ ઓછી રકમ કરાવે, કેમ કે અમે લોકોએ આ બાંધકામ કરેલું છે, નગરપાલિકાએ આ બાંધકામ કરેલું હતું નહીં.
રેગ્યુલાઇઝર કરવા માટે કેટલી ટક રકમ ભરવાની?
અત્યારે દરખાસ્ત જે એ લોકોએ ઠરાવ કર્યો તો ઠરાવમાં એકસો એંશી ટકા સરકારે જે નક્કી કરેલી હતી રકમ એને એકસો એંશી ટકા લેખે નક્કી કરી છે આગળની દુકાનની, અને પાછળની દુકાનની જે સરકારે નક્કી કરી છે એ સો એ સો ટકા રકમ નક્કી કરી, એના વીસ ટકા રકમ અત્યારે ઓલરેડી અમે બધા ભરી જ દીધેલી છે.
તો પછી આ સીલ મારવા શું કામ આવ્યા?
જે લોકોએ એકસો બાવીસ દુકાન છે એમાંથી પાંચ દસ ટકા કે પંદર ટકા લોકો બાકી રહી ગયા છે, એ લોકોની પાસે અત્યારે પ્રોસિજર કરે છે અને એમની પાસે પૈસા ભરવાની આ પ્રોસિજર ચાલુ છે.